આગળ વાત સુરતની કે જ્યાં નશાના સોદાગરો સામે કાર્યવાહી યથાવત છે. ઉમરવાડામાંથી છ પોઈન્ટ ચોસઠ ગ્રામ MD ડ્રગ્સ સાથે એકની ધરપકડ કરવામાં આવી. આરોપી મોહમ્મદ આફ્રિદીની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. તો નશાનો સોદાગર કે જે પોલીસ પકડમાં છે તેની પાસેથી છ પોઈન્ટ ચોસઠ ગ્રામ MD ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યો. મોહમ્મદ આફ્રિદીની પૂછપરછ કરવામાં આવી છે. આરોપીની પૂછપરછમાં હવે અન્ય ખુલાસા થશે કે કેટલા સમયથી તે આ પ્રકારે નશાના કારોબાર સાથે સંકળાયેલો હતો, તે કોની પાસેથી આ ડ્રગ્સ લાવતો હતો અને કોને કોને અત્યાર સુધીમાં આપ્યા છે. આ તમામ દિશામાં તપાસ કરવામાં આવશે. આગળ વાત સુરતની કે જ્યાં નશાના સોદાગરો સામે કાર્યવાહી યથાવત છે. ઉમરવાડામાંથી છ પોઈન્ટ ચોસઠ ગ્રામ MD ડ્રગ્સ સાથે એકની ધરપકડ કરવામાં આવી. આરોપી મોહમ્મદ આફ્રિદીની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. તો નશાનો સોદાગર કે જે પોલીસ પકડમાં છે તેની પાસેથી છ પોઈન્ટ ચોસઠ ગ્રામ MD ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યો. મોહમ્મદ આફ્રિદીની પૂછપરછ કરવામાં આવી છે. આરોપીની પૂછપરછમાં હવે અન્ય ખુલાસા થશે કે કેટલા સમયથી તે આ પ્રકારે નશાના કારોબાર સાથે સંકળાયેલો હતો, તે કોની પાસેથી આ ડ્રગ્સ લાવતો હતો અને કોને કોને અત્યાર સુધીમાં આપ્યા છે. આ તમામ દિશામાં તપાસ કરવામાં આવશે.